તો મિત્રો, જ્યારે આપણને સંબંધ બાંધવાનું મન થાય ને તો આપણે કેવી રીતે હલાવી લેતા હોઈએ છીએ, એટલે કે આપણે કેવી રીતે હસ્તમૈથુન જે છે એ કરી લેતા હોઈએ છીએ. હું તમને જણાવી દઉં તો હસ્તમૈથુન જે છે એ આપણે બીજા લોકો કરે એવી જ રીતે આપણે કરીએ છીએ, પરંતુ આપણને એવું લાગે છે કે આપણે કંઈક નવી અને અલગ રીતે કરીએ છીએ, પણ એ સૌથી મોટો આપણો ભ્રમ છે. કારણ કે આપણે હસ્તમૈથુન જે છે એ બે જ રીતે વિચારો દ્વારા કરીએ છીએ, એટલે કે આપણે ભૂતકાળની અંદર, એટલે કે પાસ્ટમાં આપણે કોઈની સાથે સંબંધ બાંધ્યો હોય ને તો એના વિશે વિચારી અને તે પિક્ચર જે છે આપણા માઇન્ડની અંદર લાવી અને આપણે હલાવી લેતા હોઈએ છીએ અને વીર્ય બહાર કાઢી નાખતા હોઈએ છીએ. અથવા તો આપણને કોઈ છોકરી પસંદ હોય તો એના વિચારો જે છે એ ફ્યુચર જે છે, ફ્યુચરમાં એટલે કે ભવિષ્યમાં આપણે તેની સાથે સંબંધ બાંધશું તો આપણે કેવા પ્રકારનું મહેસૂસ કરશું, એટલે કે અનુભવ કરશું. આવા પ્રકારના વિચારો અત્યારથી જ આપણા માઇન્ડની અંદર લાવી અને આપણે હસ્તમૈથુન કરી અને વીર્ય બહાર કાઢી લેતા હોઈએ છીએ. પરંતુ આ બધી ટેકનિક જે છે એ ઘીસીપીટી જૂની થઈ ગઈ છે, બરાબર છે? કંઈક નવી ટેકનિક જે છે એ આપણે લાવવાની જરૂર છે, એ હું તમને જણાવી દઉં છું. અને આ વિડીયાની અંદર આપણે આના વિશે ડિટેલની અંદર વાત કરવાના છીએ કે ભાઈ હલાવવાની સાચી ટેકનિક કઈ છે, બરાબર ને? તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે જો આવું કરશો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે આવા ક્વોલિટી વિડીયો બનાવવા પાછળ ખૂબ જ વધારે મહેનતની જરૂર પડતી હોય છે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, નવી ટેકનિકની હું તમને વાત કરું તો સૌથી પહેલાં હું તમને એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ જણાવી દઉં છું કે સંબંધ બાંધવો એ નેચરલ પ્રક્રિયા છે, બરાબર છે? પણ હસ્તમૈથુન કરવું એ આપણે જાતે વિકસિત કરેલી ટેકનિક છે, બરાબર? એ નેચરલ નથી. તમે ઊંડેથી જાતેથી વિચારજો, સંબંધ બાંધવો નેચરલ છે, પણ હસ્તમૈથુન કરવું જે છે એ બિલકુલ નેચરલ નથી. એ તો આપણે જાતે જ વીર્ય જે છે એને બહાર કાઢીને સેટિસ્ફેક્શન આપણને મળે એટલા માટે આપણે એક ટેકનિક વિકસાવી છે કે આવી રીતે મુઠ્ઠીની અંદર લિંગ જકડી અને આગળ પાછળ કરવો જોઈએ, બરાબર છે? એ નેચરલ નથી. હવે હું તમને નવી ટેકનિકની વાત કહું તો તેની અંદર તમે હસ્તમૈથુન જે છે એ કરી શકો છો પોતાની જાતે જ અલગ અલગ પ્રકારના અવાજો કાઢીને, બરાબર છે? આ ઉપરાંત પોતાના શરીરના અલગ અલગ ભાગોને ટચ કરી અને સહેલાવીને તમે હસ્તમૈથુન કરી શકો છો, એટલે તમને કંઈક નવું લાગશે. આ ઉપરાંત મિત્રો, ઘણા બધા લોકો એવા હોય છે કે જે અલગ અલગ પ્રકારના જે પ્રાઇવેટ પાર્ટના જે કપડાં હોય ને, એટલે કે જે ઇનરવેર હોય છે, બરાબર છે? તો એવા પ્રકારના કપડાઓ જે છે તેને ટચ કરીને અથવા તો પોતાની સાથે રાખી અને તેમાંથી એન્જોયમેન્ટ જે છે એ મેળવતા હોય છે, એવા પ્રકારની ફેન્ટસી હોય છે. તો તમે આવું પણ કરી શકો છો, આમાં કોઈ ખોટું નથી. પણ પ્રાઇવસી જાળવી રાખવી ખૂબ જ અગત્યની છે, બરાબર ને? તો પ્રાઇવેટ જગ્યાએ તમારે જઈને આવી બધી વસ્તુઓ કરવી જોઈએ. હસ્તમૈથુન કરતી વખતે તમે અલગ અલગ પ્રકારની પોઝિશન જે છે તેનો ઉપયોગ કરી શકો છો. અમુક લોકો જે છે એ એક જ પોઝિશનની અંદર જ્યારે મન થયું ત્યારે હલાવી લેતા હોય છે અને પાણી કાઢી અને ત્યાર પછી કામ પૂરું થઈ જતું હોય છે ફક્ત ને ફક્ત 15 સેકન્ડની અંદર. એટલી ઉતાવળથી લોકો કરતા હોય છે. પરંતુ તમારે અલગ અલગ પોઝિશનનો ઉપયોગ કરવાનો છે કે જેના કારણે તમને કંઈક અલગ અને નવું ફીલ થાય, બરાબર છે? અને ઘીસી પીટી જે ટેકનિક છે તેનાથી હટકે કંઈક અલગ પ્રકારની ટેકનિક જે છે તેના વડે તમે એન્જોયમેન્ટ મેળવી શકો. હવે મિત્રો ધ્યાનથી સાંભળજો અને વિડીયો જે છે એ પૂરેપૂરો જોજો, કારણ કે ખૂબ જ અગત્યની અને ઇમ્પોર્ટન્ટ વાત જે છે એ હું તમને જણાવી દઉં કે તમે જોજો કે આ દુનિયાની અંદર કોઈ એક સિંગલ વ્યક્તિ નથી કે જેણે જીવનમાં એક વખત પણ હસ્તમૈથુન જે છે એ ના કર્યું હોય, એ ઇમ્પોસિબલ છે. તો હવે તમને વિચાર આવશે કે ઘણા બધા પ્રકારના, એટલે કે ઓલમોસ્ટ બધા જ પ્રકારના લોકો જે છે એ આ ધરતી ઉપર એક વખત તો હસ્તમૈથુન જે છે એ કરેલું જ હોય છે તેણે. તો આટલા બધા લોકો જે છે એ હસ્તમૈથુન કરે છે તો એમાંથી અડધા લોકો જે છે તેને અમુક પ્રોબ્લેમ આવી જાય છે પ્રાઇવેટ પાર્ટનો અથવા લિંગનો, અને અમુક લોકો જે છે તે બિલકુલ હેલ્ધી રહે છે. તો આવા પ્રકારની વસ્તુઓ કેમ થાય છે? એ એટલા માટે થાય છે કારણ કે જે લોકોને હસ્તમૈથુન કર્યા પછી જે પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે ને, એ લોકોને સાચી ટેકનિક જ ખબર નથી હોતી કે કેવી રીતે આપણે હસ્તમૈથુન કરવું જોઈએ અને લિંગની સાર સંભાળ રાખી અને કેવી રીતે આપણે હસ્તમૈથુન જે છે એ સાચી ટેકનિક જે છે તેનાથી કરવું જોઈએ. તો એટલા માટે એને પ્રોબ્લેમ આવે છે. અને જે લોકોને પ્રોબ્લેમ નથી આવતો એ આ બધા જ પ્રકારની ટેકનિક જે છે અને પ્રિકોશન્સ ફોલો કરતા હોય છે એટલા માટે. તો મિત્રો હું તમને જણાવી દઉં કે આવા જે પ્રોબ્લેમ આવી જાય ને એ પ્રકારના લોકો જે છે એ ઊંધી રીતે હસ્તમૈથુન જે છે એ કરવાની કોશિશ કરતા હોય છે. એટલે કે તમે જોજો કે ઊંધા સૂતા સૂતા બેડ હોય ને તેની સાથે પોતાનો લિંગ રગડી લેતા હોય છે. આ ઉપરાંત દીવાર હોય ને તેની સાથે ઊભા ઊભા ઘસતા હોય છે લિંગ. આ ઉપરાંત બે પગની વચ્ચે ઓશીકું જે આવે, પીલો આવે, રાખી અને તેની મજા ઉઠાવી લેતા હોય છે. અને આ ઉપરાંત ફ્લોર હોય ને તેના ઉપર એકદમ વધારે હાર્ડનેસ લાગે એટલા માટે ઊંધા સૂઈને ફ્લોર જે છે તેના ઉપર પણ રગડી લેતા હોય છે. આ ઉપરાંત જ્યારે હસ્તમૈથુન જે છે એ કરે અને વીર્ય બહાર નીકળે તેના પછી તરત જ લોકો પેશાબ કરી લેતા હોય છે. આવું તમારે ના કરવું જોઈએ. જબરદસ્ત ઇન્ફેક્શન લાગવાની અને જે પ્રોસ્ટેટ ગ્રંથિ આવેલી હોય ને તમારા લિંગની પાછળની બાજુ, તો એમાં સોજો આવવાના ચાન્સીસ જે છે એ વધી જશે. આ ઉપરાંત મિત્રો અમુક લોકો જે છે એ પોતાના લિંગ જે છે તેના ટોપાવાળા ભાગની ઉપર જ ખાલી સ્ટિમ્યુલેશન જે છે એ લાવવાની કોશિશ કરતા હોય છે. અને અમુક લોકો જે છે એ લિંગને આગળની બાજુએથી પકડીને નીચેની તરફ લિંગ જે છે એ વાળી નાખવાની કોશિશ કરતા હોય છે. અને અમુક લોકો જે છે એ મુઠ્ઠીની અંદર એટલો ટાઈટ લિંગને જકડીને આગળ પાછળ એટલી ઝડપથી કરવા મળતા હોય છે કે જેને કારણે અંદરની જે નસો આવેલી હોય ને તે પણ દબાઈ જાય છે અને તે જગ્યા ઉપર માઇક્રો ઇન્જરી થઈ જાય છે અને ખૂબ જ વધારે દુખાવો જે છે એ થઈ જતો હોય છે. ક્યારેક ક્યારેક મિત્રો ચામડી જે છે એ ફાટી જાય છે, ક્રેક પડી જાય છે, તૂટી જાય છે અને લોહી પણ નીકળવા મળે છે. પરંતુ આવા લોકો જે છે એ સુધરવાનું નામ નથી લેતા, બરાબર છે? જો તમે આવી આડી અવળી રીતે હસ્તમૈથુન કરશો તો પછી તમને લિંગ ઊભો જે છે એ થવાની અંદર પ્રોબ્લેમ આવશે, પાણી જે છે એ વહેલા છટકી જવાની અંદર પ્રોબ્લેમ આવશે, તમારો લિંગ જે છે એ નાનો થઈ જશે, તમારું વીર્ય પતલું થઈ જશે, તમને થાક લાગશે, કમજોરી લાગશે. હસ્તમૈથુન કર્યા પછી તમને એવું લાગશે કે શરીરમાં ખૂબ જ વીકનેસ આવી ગઈ છે અને તરસ પણ લાગશે પાણીની સૌથી વધારે પ્રમાણમાં, કારણ કે શરીરની અંદર પાણી ઘટાડી દેશે, બરાબર છે? હવે હું મિત્રો વાત કરું કે અમુક લોકોને કન્ફ્યુઝન હોય છે કે ડૉક્ટર સાહેબ એ બધી વસ્તુ તો ઠીક છે, પણ અમારે કેટલી વખત જે છે એ હસ્તમૈથુન કરવું જોઈએ એ તો જણાવો. હું રિકમેન્ડ કરું છું કે અઠવાડિયાની અંદર મેક્સિમમ 2થી 3 વખત તમારે હસ્તમૈથુન તમે કરો ને તો ચાલે, પરંતુ તમારે 2 દિવસે એકવાર અથવા તો એક દિવસમાં એકવાર કે અમુક લોકો એક દિવસમાં 3-3 4-4 વખત હસ્તમૈથુન કરી લેતા હોય છે. બિલકુલ જે છે એ હું સજેસ્ટ નથી કરતો કે રિકમેન્ડ નથી કરતો કે તમે આટલી બધી ફ્રીક્વન્સીમાં કરો, બરાબર છે? અઠવાડિયાની અંદર 2થી 3 વખત ઇનફ છે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે તમારે હસ્તમૈથુન જે છે એ કરતી વખતે તમારે એકદમ નેચરલી વાતાવરણ જે છે એ પોતાની જાતે જ પૂરું પાડવું પડશે. માની લો કે તમારા લગ્ન નથી થયા અને તમારા લગ્ન જે છે એ શોર્ટ ટાઈમમાં થવાના છે, બરાબર છે? તો યોનિની અંદર તમે તમારો જ્યારે લિંગ નાખશો તો ત્યાં કેવી ગરમાહટ હશે, બરાબર છે? અને ત્યાં કેવું ઢીલું ઢીલું વાતાવરણ હશે, તો એવા પ્રકારનું વાતાવરણ તમારે હસ્તમૈથુન કરતી વખતે પણ ઊભું કરવાનું છે કે જેના કારણે તમારા લિંગને ટેવ પડે કે જ્યારે ઓરિજિનલમાં સંબંધ બાંધવાનો થશે તો મને ત્યાં તકલીફ નહીં પડે. નહીંતર જો તમને એવી ટેવ પડી ગઈ છે કે તમારે મુઠ્ઠીમાં એકદમ જકડી અને એટલું ટાઈટ વાતાવરણ જોતું છે અને ત્યાર પછી એકદમ જબરદસ્ત એ ટાઇટનેસમાં આગળ પાછળ કરવાની જ તમારા લિંગને ટેવ પડી ગઈ છે, તો પછી લગ્ન પછી જ્યારે યોનિની અંદર લિંગ જે છે એ નાખી આગળ પાછળ કરવાનો સમય આવશે ને, તો ત્યારે એ ઢીલું ઢીલું વાતાવરણ તમને બિલકુલ નહીં પસંદ આવે, બિલકુલ નહીં ગમે. તો એટલા માટે તે જગ્યાએ તે સમયે લિંગ ઊભો નહીં થાય ને પાણી પણ વહેલા છટકી જશે, બરાબર છે? અને સંબંધ બાંધવાનું બિલકુલ મન નહીં થાય, આ ગેરંટી સાથે હું તમને કહી દઉં છું. તો હવે તમારે એ વાતાવરણ ઊભું કરવા માટે શું કરવાનું છે એની હું તમને માહિતી આપી દઉં છું, બરાબર છે? વિડીયો આખો જોજો, આવા પ્રકારની ઇન્ફોર્મેશન તમને આખા યુટ્યુબ ઉપર ક્યાંય નહીં મળે, ગેરંટી સાથે કહું છું. સૌથી પહેલાં તો વાતાવરણ જે છે તેને ઊભું કરવા માટે તમારે જે યોનિની અંદર ગરમાહટ હોય ને એવા પ્રકારની ગરમાહટ જે છે એ પેદા કરવાની છે. કેવી રીતે? તમારે રૂમ જે છે એ ગરમ કરી નાખવાનો છે, બરાબર છે? આ ઉપરાંત તમારે પોતાના હાથ જે છે ને એ પણ ગરમ કરી નાખવાના છે, તમે ઘસીને કરી શકો વગેરે વગેરે. આ ઉપરાંત તમારે થોડું હલકું ગરમ તેલ લેવાનું છે, તમે નાળિયેરનું તેલ લઈ શકો, એનાથી તમારે હસ્તમૈથુન કરવાનું છે કે જેના કારણે યોની જેવી ગરમાહટ જે છે એ તમને મળી રહે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે જે જેલી આવે ને, મોઇશ્ચરાઇઝેશન ક્રીમ આવે ને, તો એવા પ્રકારનું ક્રીમ તમારે જે છે એ લિંગ ઉપર લગાવીને પછી જે છે એ લિંગને આગળ પાછળ જે છે એ મુઠ્ઠીમાં એકદમ ઢીલી મુઠ્ઠી રાખવાની છે અને પછી કરવાનું છે. એ મોઇશ્ચરાઇઝેશન એટલા માટે કારણ કે યોનિની અંદર જે ભીનાશ હોય ને, જે ચિકાશ હોય ને, એનું વાતાવરણ આપણે અહીંયા મોઇશ્ચરાઇઝેશનના બદલામાં જે છે એ બનાવીએ છીએ, કોશિશ કરીએ છીએ, બરાબર છે. હવે આપણે મિત્રો વાત કરીએ કે તમારે ઉતાવળની અંદર કોઈ દિવસ હસ્તમૈથુન ના કરવો જોઈએ. તમારે પૂરતા પ્રમાણમાં સ્ટિમ્યુલેશન એટલે કે ઉત્તેજના જે છે ને એને આવવા દેવી જોઈએ, બરાબર છે. અમુક લોકો કેવું કરે છે કે ખરાબ વિડીયો જોતા હોય ને તો ખરાબ વિડીયો જોવે છે અને બસ 1 મિનિટની અંદર હલાવી પાણી કાઢી અને ત્યાર પછી પાછા પોતાના કામે લાગી જતા હોય છે. એ પોતાના પૂરતા પ્રમાણમાં જે છે એ ઉત્તેજનાનો આનંદ જે છે એ મેળવતા જ નથી. તો તમારે ઉતાવળ નહીં કરવી જોઈએ, ધીરે ધીરે હસ્તમૈથુન કરી અને ફૂલ્લી સ્ટિમ્યુલેટ તમારે થવાનું છે કે જેના કારણે તમે ચરમસીમાનો આનંદ જે છે એ પણ એ હસ્તમૈથુન દ્વારા પૂરી રીતે મેળવી શકો, બરાબર છે. નહીંતર તો તમે આનંદ મેળવ્યો ના મેળવ્યો પૂરું કરીને ડાયરેક્ટ બીજા કામમાં લાગી જશો, તમને ખબર પણ નહીં પડે. આ ઉપરાંત મિત્રો તમારે હાઇજીન જે છે એ પૂરતા પ્રમાણમાં રાખવાની છે અને તમારે પ્રાઇવસી પણ રાખવાની છે કે જેના કારણે હસ્તમૈથુન કરતી વખતે બીજા લોકો ના જોવે. હાઇજીનની અંદર આપણે વાત કરીએ તો તમે જોજો કે અમુક લોકોને લિંગની ચામડી ખૂબ જ વધારે ટાઈટ હોય છે કે જેના કારણે મુઠ્ઠીની અંદર લિંગ તો પકડી લે છે પણ આગળ પાછળ કરે ને એટલે ચામડી જે છે એ તણાય છે, જેના કારણે જબરદસ્ત પેઇન થાય છે. તો પેઇન ના થાય એવા પ્રકારની વસ્તુઓ તમારે કરવાની રહેશે, એટલે કે મોઇશ્ચરાઇઝેશન ક્રીમને વગેરે વાપરવાનું છે. આ ઉપરાંત મિત્રો તમારે લિંગ જે છે તેને જ્યારે નાહવા માટે જાઓ ને ત્યારે સાબુ પાણી અને નોર્મલ નવશેકું ગરમ પાણી હોય ને તેનાથી સાફ સફાઈ લિંગની અને પ્રાઇવેટ પાર્ટની જે છે એ કરીને જવાનું છે. કારણ કે તમે જોયું હશે કે તમે નહીં કરો ને તો જ્યારે તમે પેશાબ કરવા માટે જાઓ છો ત્યારે પેશાબના ટીપા અમુક ચામડીની, લિંગની ચામડીની અંદર રહી જતા હોય છે, ત્યારે ઇન્ફેક્શન ફેલાઈ જતું હોય છે અને તે જગ્યા ઉપર સફેદ છારી છારી જેવું વળી જતું હોય છે કે જેના કારણે એ છારી નીકળી જાય ને ઇન્ફેક્શન ના લાગે એટલા માટે આવું કરવાનું છે. આ ઉપરાંત મિત્રો અમુક લોકો એવા હોય છે કે જે એકની એક જે અંડરવેર હોય ને એ ઘણા બધા દિવસ સુધી પહેરી રાખતા હોય છે. તમારે આવું નથી કરવાનું. અંદરના કપડાં જે છે એ એકદમ સાફ સફાઈ રાખી અને ધોયેલા કપડાં જ પહેરવાના છે, જેને કારણે પણ ઇન્ફેક્શન ફેલાઈ જશે. અને એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહું છું કે તમારે પેશાબની કોથળી ખાલી કરી, એટલે કે પેશાબ જે છે યુરિન પાસ કરીને ત્યાર પછી તમારે હસ્તમૈથુન કરવા જવાનું છે. હસ્તમૈથુન કર્યા પછી તમારે પેશાબ બિલકુલ પાસ નથી કરવાનો. જો તમે એવું કરશો તો જબરદસ્ત જે છે એ ગેરફાયદા થશે, નુકસાન થશે, બરાબર છે. ઇન્ફેક્શન લાગી જશે, લિંગની પાછળ પ્રોસ્ટેટ ગ્રંથિ હોય ને તેમાં સોજો આવી જશે, બરાબર છે. તો તમારે આવું નથી કરવાનું. આ ઉપરાંત મિત્રો તમે જોયું હશે કે અમુક લોકો જે હોય ને તે હલાવે, સીધું જ 1 મિનિટમાં પાણી જે છે એ બહાર નીકળી જતું હોય છે. તમારે જે છે એ ટાઈમ લંબાવવાનો છે, તમે સમજી ગયા? 5થી 7 મિનિટનો ટાઈમ જે છે એ તમારે લંબાવવાનો છે, એટલે કે 5થી 7 મિનિટ તો આગળ પાછળ થવું જ જોઈએ. ત્યાર પછી જબરદસ્ત સ્ટિમ્યુલેશનનો આનંદ લેતા લેતા વીર્ય જે છે એ બહાર નીકળવો જોઈએ. એવું નથી કે ડાયરેક્ટ તમે 1 મિનિટ હલાવ્યું અને ત્યાર પછી વીર્ય નીકળી ગયો તો પછી ત્યાર પછી તમે તમારા કામે લાગી ગયા, એવું ના હોવું જોઈએ. આના માટે તમે સ્ટોપ એન્ડ સ્ટાર્ટ મેથડ કસરતનો ઉપયોગ કરી શકો છો. એટલે કે એની અંદર જે છે એ તમારે કરવાનું છે કે તમારે તમને એવું લાગે કે વીર્ય હવે બહાર નીકળવાનું જ થયું છે, ત્યારે તમારે 1થી 10 ગણવાના છે, બરાબર છે? 1 2 3 4 એવી રીતે 10 ગણવાના છે. તો એટલા માટે ગણતરી જે છે તેની ઉપર તમારું ધ્યાન વયું જશે અને વીર્ય જે છે એ પાછું વયું જશે. ત્યાર પછી પાછું તમારે એવું કરવાનું છે, બરાબર છે? તો આવા પ્રકારની વસ્તુ કરવાની છે અને 2-3 વખત આવું કરી પછી વીર્ય બહાર કાઢી નાખવાનું છે. તો આવા પ્રકારની કસરતને કારણે સમય તમારો લંબાશે અને જેને કારણે ઉતાવળમાં વીર્ય બહાર નહીં નીકળે, સ્ટિમ્યુલેશનની મજા લેતા લેતા વીર્ય જે છે એ બહાર નીકળશે, બરાબર છે? હવે મિત્રો બીજા પ્રકારની વસ્તુની આપણે વાત કરીએ કે અમુક લોકો જે હોય ને તેનું વીર્ય બહાર નીકળી જાય, બરાબર, ત્યાર પછી સ્ટિમ્યુલેશન જે છે એ બિલકુલ જે છે એ નથી આવતું અને ડિસ્ચાર્જ જે છે એ બિલકુલ પૂરતા પ્રમાણમાં થતું નથી, બરાબર છે? તો તમારે એકદમ ટ્રાય કરવાની છે કે વીર્ય બહાર નીકળ્યા પછી તમારું સ્ટિમ્યુલેશન જે છે એ હજી પણ રહે, તમને ઈચ્છા હજી પણ રહે અને ધીરે ધીરે કરતું તમારું ડિસ્ચાર્જ જે છે એ એક ટીપું પણ અંદર ના રહે, બધા જ પ્રકારનું ડિસ્ચાર્જ બહાર નીકળી જાય, બરાબર છે? એવા પ્રકારની ટેવ તમારા લિંગને પડાવવાની છે. તો ધીરે ધીરે સ્ટિમ્યુલેશન જે છે એ વધારવાનું પણ છે. આ ઉપરાંત મિત્રો ઘણા બધા લોકો જે છે એ એવા હોય છે કે તેને વીર્ય બહાર નીકળી જાય ને ત્યાર પછી તરત લિંગ જે છે તેને ધોઈ અને પોતાના કામે લાગી જતા હોય છે. તમારે એવું નથી કરવાનું. જ્યારે વીર્ય બહાર નીકળતું હોય ને ત્યારે પૂરતા પ્રમાણમાં ચરમસીમાનો આનંદ જે છે એ તમારે લેવાનો છે. ધીરે ધીરે પૂરતા પ્રમાણમાં સેટિસ્ફેક્શન જે છે એ તમારે મેળવવાનું છે અને ત્યાર પછી જ સંપૂર્ણ પ્રમાણમાં વીર્ય જે છે એ બહાર નીકળી જાય ત્યાર પછી જ તમારે વોશ કરવાનું છે, એ પહેલાં તમારે વોશ નથી કરવાનું. તો આ પ્રકારની વસ્તુઓ ધ્યાન રાખવી ખૂબ જ વધારે પ્રમાણમાં મહત્ત્વની છે. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો મિત્રો મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી Dr. Ravi Sutariya signing off.